એક રૂપિયા આઠસો એક રૂપિયા એક બે બે રૂપિયા બોલું ભાઈ બે ભાઈ નીચે ઉતરી જાવ ને બધા દેખાય પાછળ ઉભા ને આમ નીચે ઉતરી
એ ભાઈ મોરારી વ્યવાય
ભાઈ થેલી કેટલી છે? થેલી
પચાસ જેલી.
આઠસો ને બે બે રૂપિયા બોલું ભાઈ ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ આઠસો પચીસ રૂપિયા છે મુકુલ આઠસો પચીસ પચીસ રૂપિયા પચીસ પાંચ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ તેત્રીસ રૂપિયા કોઈ બોલું તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ બીજાના ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આઠસો આડત્રીસ રૂપિયા એક બે બે વાર આઠસો આડત્રીસ ને
એ પારસ પગ મારમાં ખાવામાં જાય વસ્તુ.
ઓગણચાલીસ
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
એકતાલીસ હેઠથી લાવો તો
હેઠ આપો ભાઈ, એક સરખું તમ તારે એમાં કાંઈ ન આવે. મનુભાઈ
આઠસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ રૂપિયા એક બે બે બેતાલીસ તેતાલીસ તેતાલીસ થઈ ગયા ચુમ્માલીસ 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 રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ આઠસો અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને આઠસો અઠાવન બીજાના ભાઈ આઠસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ આઠસો ઓગણસાઠ ઓગણસાઠ ને ભાઈ જીતેન્દ્ર સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ સાઠ ને એકસઠ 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 ને ત્રણ વાર મોરારી.
હાલો હાલો બેતાલી હાલો
હોવાની મંદી આવી.
હાલો બેતાલી થેલી બનુભાઈ હાલો
ડિમાન્ડ આપો લો ભાઈ કરી દઉં બંધ ખુલ્લા. આઠસો ચાલીસ ડિમાન્ડ
મૂકી જો બનુભાઈ ને
મૂકો આઠસો ચાલીસ
મૂકી જો એના સુનિલ નો ઓર્ડર.
આઠસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા છે મૂકો આઠસો ચાલીસ રૂપિયા બે ફોન આઠસો ચાલીસ આઠસો ચાલીસ એ છે કોની ભાઈ
કનુભાઈ એ કાળુભાઈ એ મોરારી
નથી. આઠસો ચાલીસ ભાઈ મોરારી બોલવું છે
એ કાળુભાઈ હાલો ને સારું છે મસ્ત છે બેતાલી થેલી.
એક વાર બે વાર અઢી વાર આઠસો ચાલીસ ત્રણ વાર સલપ.
બધા તમે
હાલો બારિયા માલ છે.
કબલની પાછળ છે.
એ રિયાન ક્યાં છો? મફત જાય હવે, મફત જાય.
મફત જાય તો લઈ લે.
એ ભાઈ આઠસો મૂકી દો,
કેટલી છે? પંચોતેર ઠેલા.
આઠસો મૂકો,
હા હા મૂકી જાઓ, આઠસો મૂકી
આઠસો રૂપિયા બોલો કોઈને આઠસો, આઠસો રૂપિયા બોલો કોઈને આઠસો, આઠસો રૂપિયા
બસ બે
એ પારસ થાય ચાંદે લખવામાં ભૂલ ન પડે.
આઠસો ભાઈ
કાલ હવા નવસો માં ગયો તો રિયાન.
અહીંયા ચાંદે લખવામાં ભૂલ ન પડે.
આઠસો રૂપિયા બોલો કોઈને આઠસો, આઠસો રૂપિયા બોલો આઠસો ભાઈ છે ભાઈ ઈચ્છા કોઈને આઠસો, આઠસો રૂપિયા બોલો કોઈને આઠસો,
એક મિનિટ સાહેબ ઉભા રહેજો.
આઠસો એક અગિયાર બાર અઢાર બાવીસ બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા બોલો કોઈને આઠસો ને બાવીસ બોલો આઠસો બાવીસ
અગિયાર અઢાર
એ પિન્ટુ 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 મેહુલ લો મહેશ પિન્ટુ મહેશ
આઠસો બાવીસ
સારું છે ખરું હાલો ને.
બોલો ભાઈ કોઈને આઠસો ને બાવીસ
પિન્ટુ પ્લાન ઉડોડવામાં સોલુમાં પ્લાન ઉડોડવામાં.
મનીષભાઈ બાવીસ કોનામાં છે?
બારૈયામાં.
એ ભાઈ આઠસો મૂકું, આઠસો સીધા.
મેકી દે, મેકી દે.
હે આઠસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ આઠસો ને એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, આઠસો એકત્રીસ ભાઈ.
હાલો ભાઈ, સુપર આવશે ભાઈ.
નવસો વેચાણ આઠસો એકત્રીસ નવસો ઓગણત્રીસ આગળ. આઠસો ને એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, આઠસો બકરી આઠસો પાંત્રીસ રૂપિયા બોલો ભાઈ, આઠસો પાંત્રીસ ભાઈ ભાઈ
હાલો કનુભાઈ.
આઠસો પાંત્રીસ બોલો રાખો ભાઈ. આઠસો ઓગણચાલીસ રૂપિયા બોલો ભાઈ, આઠસો ઓગણચાલીસ ભાઈ. આઠસો ઓગણચાલીસ ખાન, આઠસો ઓગણચાલીસ.
કનુભાઈ.
આઠસો ને ઓગણચાલીસ.
નેવું કરી નાખો, નેવું એક ફેર.
નવું પડી છે ને. આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બોલો ભાઈ, આઠસો દસ બોલો, આઠસો દસ કોઈને ભાઈ?
અહીંથી હેઠે ન મળે કાલ કાંઈ. બોલવું છે.
અગિયાર ભાઈ, અગિયાર છે આરતી. આઠસો ને અગિયાર રૂપિયા બોલો ભાઈ, આઠસો તેર
એ બોલે તો ખરા, મારે બોલવું એમ યાર.
આઠસો તેર
એ ભાઈ, પંચોતેર વાળી છે, કાલ પંચોતેર માં જીતી છે.
આપી દો કનુભાઈને, આપી દો.
આઠસો ને બાવીસ.
માણામાંથી વ્યવહાર થતી સિંગમાંથી ક્યાંથી જાય?
સાઠ રૂપિયા
હજી આ બે હજાર નું ધન છે.
ભાઈ સોળસો એક બે ચાર સાત આઠ બાર પંદર વીસ બાવીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ સોળ બેતાલીસ સોળ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ એકાવન બાવન ચોપન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સોળસો ને સાઠ રૂપિયા પોવા કરવા છે સાઠ ને બોલ આઠસો રૂપિયા.
બે હજાર સુધી આવી ગયો.
આઠસો એક બે ચાર સાત દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બે સડસઠ અડસઠ એકોતેર બોતેર એકાસી બાસી એકાણું બાણું નવસો. ભાઈ નવસો રૂપિયા પોવા કરવા છે. નવસો એક બે ચાર સાત બાર પંદર વીસ બાવીસ બાવીસ દેખાતું નથી. બાવીસ બાય ત્રેવીસ હોય પચીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલ એટલે નવસો ના બત્રીસ એક હોય તેત્રીસ બાવીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સત્તાવન અઠાવન સાઠ બે સડસઠ
હવે અત્યારે ન યાદ હોય શું છે હું કે પછી ફોન કર ભાઈ, હું હેરાજીમાં છું.
સડસઠ રૂપિયા પોવા કરવા છે. નવસો ને સડસઠ આપી દઉં.
હા, નાખો રૂપિયા.
અઢાર ઓગણસિત્તેર અડસઠ રૂપિયા બોલભાઈ નવસો ને અડસઠ ને ત્રણ વાર પાવન.
નવસો ને અડસઠ રૂપિયા, સાડત્રીસ નંબર.
ચાર આઠ ચાર
કેટલા? આઠ ચાર બાવન કરો અહીંયા કાકા સાહેબ પડી જાય.
ચાર આઠસો બાવન આઠસો બાવન રૂપિયા પોવા કરવા આઠસો બાવન
બાવન બાવન. હા, આઠસો ને બાવન ના કાકા. હાલો.
આઠસો ત્રેપન રૂપિયા પાંચ આઠસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા પાંચ આપણા પંચાવન આઠ પંચાવન ને પાંચ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠસો ને અડસઠ રૂપિયા પાંચ
આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલ ભાઈ આઠસો આઠસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર બે પચીસ હવે સત્યાવીસ આઠસો સત્યા સત્યાવીસ રૂપિયા બોલ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી આઠસો પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યા અઠાર નેવાસી નેવું છન્નું સત્તા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા આઠસો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો એક બે ચારસો નવ અગિયાર અગિયાર રૂપિયા નવસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર નવસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ નવસો અગિયાર ને બોલો ભાઈ કોને નવસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા નવસો ને બાવીસ હિમાભાઈ નવસો બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા નવસો બત્રીસ બત્રીસ રૂપિયા નવ
હાલ ભાઈ ભાવલા, એક મિનિટ, એક મિનિટ સાહેબ. હાલ ભાઈ ભાવે, સારું છે ભાઈ. હલો, સારું છે ભાઈ.
બે ક્યાંનું હે ભાઈ?
બોવડી બોવડી.
નવસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ નવસો બત્રીસ
એક મિનિટ સાહેબ.
નવસો ને બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્ઠાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સાઠ સાઠ રૂપિયા નવસો ને સાઠ રૂપિયા બોલો ભાઈ કોને નવસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ નવસો સાઠ સાઠ ને ત્રણ વાર દોકડિયા નવસો પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ આઠ હજાર એક હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલ ભાઈ એક હજાર હજાર રૂપિયા હજાર એક એક હજાર બે ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા એક હજાર ને પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક હજાર ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્ઠાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક હજાર ને સત્તાવન રૂપિયા
હલો, સારું છે.
ના પાડી દીધી બસ કરતા
એક હજાર ને સત્તાવન સત્તાવન રૂપિયા બોલ ભાઈ એક હજાર સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એક હજાર ને અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ એક હજાર અઠાવન છે ભાઈ કોઈ ઓગણસાઠ સાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ છ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી બાવીસ ભાઈ હે એક હજાર ઓગણએંસી ઓગણએંસી ને એંસી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું પંચાણું ને અગિયારસો અગિયારસો એક એક રૂપિયા અગિયારસો એક એક ને ચાર વાર બાવન અગિયારસો ને એક રૂપિયો.
અઠાવન કરો. એમાં અગિયારસો કરો.
મારે એવી કઈ
અરે બારસો રૂપિયા પાકા, બારસો રૂપિયા, બારસો રૂપિયા બોલવા, બારસો રૂપિયા, બારસો, બારસો રૂપિયા, બારસો. એ બાપુ નથી લેવાનું.
અરે સુપર છે.
બારસો રૂપિયા, બારસો રૂપિયા એક બોલો, બારસો એક, એક રૂપિયા બોલવા, બારસો એક, એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ બાર પંદર સોળ સત્તર અઢાર, અઢાર રૂપિયા બોલવા, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ રૂપિયો રૂપિયા હાલે હજાર વેટી ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બાર ત્રેપન ચોપન પંચાવન છપ્પન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ કોઈને સાઠ રૂપિયા બોલું સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ હજાર છસો આઠ ઓગણત્રીસ તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ ત્રીસ એકાસી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બાર ચોરાણું આઠ ગાડી ચોરાણું રૂપિયા બારસો ને ચોરાણું રૂપિયા બોલું ભાઈ ચોરાણું ચોરાણું બોલવો
હજી આગું છે ઓલું. હા, ત્રણની હવા છે. સાઠ એકો એસી ની હવા થાય. વિપુલ સારું છે, સારું છે. કુતવડા છે, સુપર છે. આ ગાડી નાક છે યાર્ડનું.
પંચાણું કરો.
પંચાણું છન્નું હતા અઠાણું તેરસો તેરસો રૂપિયા તેરસો ભાઈ ડાબા તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ સોળ રૂપિયા બોલવું તેર સોળ સોળ ને સત્તર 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 ત્રણ વાર વી વાહ
સત્તર.
તેરસો ને સત્તર રૂપિયા નવો કપાસ સુપર, મહુવા માર્કેટિંગ યાર્ડ.
આ કેટલી?
એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોલો અગિયાર બોતેર તો ચોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી નવ પચાસ નવ ત્રણ બારસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ બાર ત્રીસ બાવીસ ત્રીસ ચોત્રીસ એક રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બારસો ને એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ એકતાલીસ વિપુલ બોલવું તારે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છ સાઠ એક બાર તેર ચોપન પાંચ આઠ આઠ પંચોતેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી રૂપિયા બોલું છ્યાસી અઠ્યાસી વિપુલભાઈ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવ હતા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બોલવું ભાઈ ને ત્રણ વાર ઈ બાર અઠ્ઠાણું
સારું સારું છે, સારું છે.
બારસો ને અઠ્ઠાણું રૂપિયા નવો કપાસ.
અગિયારસો રૂપિયા બોલવું અગિયારસો અગિયારસો એક એક રૂપિયા એક રૂપિયા બોલવું અગિયારસો એક બે બે ત્રણ હજાર પાંચ આઠ નવ દસ બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા બોલવું ભાઈ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એક પાંચ પાંચ ત્રેપન બોતેર પંચોતેર છોતેર એંસી બાવન પંચ્યાસી નેવું નેવું રૂપિયા બોલવું ભાઈ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવ આઠ નવ બારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બારસો પાંચ બોલવું ભાઈ કોઈને પાંચ બોલવું પાંચ ને તમારા પાંચ
બારસો ને પાંચ રૂપિયા.
ઈ વાહ હાલો
બારસો રૂપિયા ભાઈ બોલો. બારસો
બીજાના છો તમે બોલજો
બારસો
સારું છે હવે.
એક કરો હાલો.
બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બારસો બાર
કેટલી છે? ચાર ચાર ગાડી. હાલો
બારસો બાર
ઉભા રહેજો ભાઈ, હવે વાલી કરો.
વિપુલ બોલવું એને
સાડા બાર છે ભાઈ.
બાર
બારસો બાર તેર
તેર કરો તો.
આવું જોઈ લો. આ શું ફાઈ લેવું?
બારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બારસો ચોત્રીસ બારસો ચોત્રીસ ભાઈ તમારે કોઈને બોલવું? બારસો ચોત્રીસ.
ત્રણ વાર પચીસ ચૌદ એક બે ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ એક બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક પંચ્યાસી નેવું બાર પચાસ નવ તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા તેરસો નવ રૂપિયા કોઈને બોલવો દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેત્રીસ છત્રીસ રૂપિયા બોલવું ભાઈ કોઈને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા આપી દઉં ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા ભાઈ ચોપન રૂપિયા તેરસો ચોપન તેરસો ને ચોપન રૂપિયા
હાલો ભાઈ, સુપર માલ છે, સોળસો સત્તરસો નો ભાવનો છે.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા આપી દઉં છાસઠ ને ત્રણ વાર ડાબા તેરસો ને છાસઠ.
તેરસો ને છાસઠ રૂપિયા
હાલો ભાઈ ભાઈ.
એ સાહેબ, અહીંયા બાકી છે.
નવો કપાસ.